જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. થઈ ગયા છીએ ભાઈ ફાઇનલી ઉઠીને રેડી, દર્શન કરી લીધા મસ્ત મજાના. હું ઉઠી ગયો છું ને આજે મારી પેકિંગ થઈ ગઈ છે, કારણ કે પેકિંગ તો કાલ રાતે જ કરી લીધી હતી. હવે ઓહો, બધા લુક કપડાં લઈ લીધા જેટલા હતા એટલા. કાલ રાતે જ મેં પેકિંગ કરી નાખેલી, કારણ કે સવારે વહેલું નીકળવાનું હતું. આજે વિવેકભાઈ થઈ ગયા થોડાક માંદા, તો એ કે તું હાલે છે દુકાને, હું નહીં હાલું આજે, આજે એ રજામાં રહેશે. તો હું આજે અંજારે રહીશ સાંજ સુધી, પછી સાંજે ભુજ નીકળી જઈશ, એટલે બેગ લઈ જાઉં ભેગું. મીઠા પતિ બત્તી મુકાઈ દીધી અંદર હુવાલતા ને આવી ગઈ. ચાલો આપણે ચો અને રોટલી. ઘણા ટાઈમ પછી આ બ્લોગ બને આવી રીતે.
સાચી વાત, હમણાં ચાય નથી મારા હાથની પીતી હો.
તો માયાબેન પણ હમણાં 2-3 દિવસથી અહીંયા રોકાણા. તારે નથી જવું હે?
રોકાવ અઠવાડિયે. મેળો આવશે મેળા.
કાણેનો?
આ કરીએ ને.
આકડે મેળો તીરા કેદી?
5 દી છે. ત્યાં સુધી આવે શનિ રવિ નો આવે તે દી છે.
આ તો શનિવારના કા રવિવારના બે અમાસ છે.
મેળામાં આવી ગયો. મેળા સુધી રોકા.
થેલો ક્યાં મૂકું? થેલામાં નાખો.
ઘડી ઘડી આવી જાવ, કેટલી વાર કરું?
ઓય, નકર છે તો ને તાવ ગામ.
આ થેલામાં નાખો કે બીજા કોઈ?
આમાં તો નહીં આવે. હું લે તો.
રાખું દઈશ, દે નાખું દઈશ. વાહ લાગતું છે કેવાનું.
રખાય તો રાખ.
રાખું દે તો બે ના ઉપાડો.
ધંધો ચેન્જ થઈ ગયો, સમજો?
હા.
એટલે હવે ઘડી ઘડી પછી આયા જાય વાળો મેળ પડશે નહીં.
એવું હે?
ગાડી લીધી અમે મોટી.
હવે બંને ગાડીમાં હશે કા? બંને ભાઈ દુકાનમાંથી હવે સીધા ચડી ગયા ગાડીમાં.
કમાઈ.
એટલે ડબલ ચોબલ પૈસા કમાશે, બરોબર ને?
લીધી હો અમે પોતાની, બીજીમાં નહીં.
હા હા, મોટી ગાડી ને બંને લીધો ટ્રક ભાઈ, ટ્રક કે ડમ્પર કે શું કે?
હવે જી આવી હોય ટ્રક, ડમ્પર.
મેં નથી જોયું શું હે. લીધું હે હવે બંને ગાડી ડમ્પર હલાવશે પોતે જ. આ આવો રો ઉપાધિ તો નહીં કઈ. ચલો ભાઈ, થઈ ગયા છે તૈયાર. હાલો.
દીકરો 5-6 દી થશે આજે જો પાછો.
હવે તો જોઈએ કે દી શનિ રવિ આવશે.
એમ રહેશું શનિ રવિ પાછા.
હસ ને, શનિ રવિ કંઈક કરીએ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શનિ રવિ એટલે હું આવડા કપડા ભેરા લઈ જાઉં છું.
પછી રાખતો હોઈશ કે લેતો નહીં હું બધું. તમારે ભાઈ હવે કેદી આવવાનું બોર્ડિંગમાં?
બોર્ડિંગમાં જાવો તો છે કાલે.
ઘરે આવ્યા તો આવવાનું નામ નથી લેતા. રોતો તને કાકા?
ના ના ના, ખોટી વાત.
પગ ઝાલ લેતો હતો.
ખોટી વાત.
રોતો જ આવું તો.
તો હારા મેં ચાય પીયારી હતી.
હા, તો મંજૂરી ખાધા.
ઓય લાલો કાલે ગો હું.
આયો નવો મોબાઈલ લીધો.
બીજો ફોન કરે કે લેવો બેવો હતો.
આયો.
તે લીધો નવો મોબાઈલ?
મેં લીધો 25 લાખ.
તે કદા વાપે?
મેં લીધો.
ઓ ઘણા ઘણા ના ફોન દીધા.
એ ઘણું ભૂલો
તારા ફેન વાત જોતા હતા, હું વાત સાંભળવાની.
વાત સંભળાડીની સાચી જ વાત છે.
આ બેન તારી પૂછા કરતા હતા.
પૂછા જ કરતા હતા.
એ ભાઈ ભણવામાં સારો હે ને?
હા, સાચી વાત છે, 100%.
હે, સાચી વાત હે? આજે બધું સરખું કરી નાખ્યું ભાઈ દુકાનો. આ લોકો સમુરા ધ્યાન આપતા નથી, મારે કરાવવું પડે બધું, જેમ તેમ પડ્યું હતું. આજે મેં કીધું કરો બધું સરખું. આવીને ખાલી બેહવો જ છે, કામ તો કરવો નથી અમૂરું. શર્ટના ગાળા કર્યા, જીન્સુ બધી પરફેક્ટ રાખી દીધી. હવે લાગે કાંઈક આમ દુકાન જેવું હોય. વાળો કરીને બેઠા હતા વાળો. હજી તો આજુ આ નથી કર્યું. કેમ પડ્યું એ બધું સામે? આ બધું કરવાનું બાકી ઈ ને આ ટી શર્ટ બાકી છે થોડું. કેમ પડે?
કાંઈ નથી કર્યું, બધું અમે જ કીધું, બધું અમે જ કીધું.
શું કર્યું તમે? આ શર્ટ તમે કરે એમ?
હા, બધું બધું હમ ખાતો નથી.
બે ભેગા મંડ્યા ને એટલે થઈ ગયું. આ તો સારું કે તને એકલા ના કરાવડાવ્યું.
મારી મહેનત સારી હતી શું
મહેનત તો હતી સારી, એમાં હું ના નથી કરતો. જો સાચો બોલી ગયા ને, આટલી વાર ના કરતો હતો કે આજ નથી કર્યું, હવે કે મારી મહેનત હતી.
એટલે.
ખબર પડી જાય મારા ભાઈ, ખોટ બોલતો નહીં, પકડાઈ જ જાય. ના હવે તું જે ફોટા પડાવવા આવ્યા ને તો આને ફોટા પડાવવા ભેગો લઈ જાજે. આના આખા મોબાઈલ નું તું આલ્બમ જો, એના કડે બે જ ફોટા. એક ચશ્મા પહેરીને આમ બેઠો ઈ, અને એક આ શનિવારો ફોટો, એક નવા કપડા લેવા ગયો તો એ રહ્યો ફોટો. બસ બે જ ફોટા હે. આખો વર્ષ હું અમારી બે ફોટો વાળી સ્ટોરી જોવાની.
આ જાના કલ હવેલી પર.
હવેલી પે આ જાના કલ. કેમેરો હે ને તારે?
તો બધો છે.
કેમેરો પડ્યો
મારી કને પડ્યા બે કેમેરા.
તો પાડ ને.
એ બે કેમેરા તારા ક્યાં કામના નથી.
તમે આને કાંઈ કહેશો કે હું કહું હવે?
કોઈ ના કહેવાય તને કોઈ કાંઈ કીધું મેં?
મને તો કયો, હું એમ જ કહું, મને તો કયો, આને કયો.
અંજાર મૂકીને ભુજ ભાગી ગયો, તને શું કહીએ અમે?
એની વાત નથી. તો પ્રેમ કેટલો એવો તો આવ્યો ને તો તમે આને કાંક કયો, મારું ખરાબ લાગે. ખાલી ચાય વેચો ના હાલે. અને આનું ગજો તો જુઓ, આનો ગજો જુઓ, આનો ગજો જુઓ. આને નથી ખવડાવતો તમે, ઓને બધો ખવડાવો. આ તો ગલુડીયો હતો, બીજો કયો? બીજો કયો આવડે એને?
કૂતરાનો
કૂતરાનો આવડે? હે?
અહીંયા લ્યો, તું અહીંયા લ્યો, નકર આપણો
આયા પછી વાત.
પછી અમે નહીં હોય ને.
10 મિનિટ બે અમે ભાગી ગયા
હા, બે ગયા.
હા, એમ નહીં, કૂતરાનો અવાજ કાઢ.
કેમ છો? બસ. કૂતરો નથી યાર, હું આગલા જન્મ હતો.
તને જે આવડે કાઢ.
તું નથી અવાજ કાઢ એમ કહું.
ઓ બેટો જો પાડો અમારો, ઓ બાજુ, ઓ બાજુ.
ગલુડિયાને કાઢ. હવે ભાઈ થોડીક વાર લાઈવ થયા હતા આજે અમે ઇન્સ્ટાગ્રામમાં, થોડુંક થોડુંક લેટ થઈ ગયું. હવે આ પેક કરી લીધો ને એક લોચા થઈ ગયા. હવે વરસાદ ચાલુ થઈ ગયો તો મેં કીધું હે ને આજે રોકાઈ હું આ બેગ લઈ આવ્યો તો હું ઘરેથી. હવે એમને એમ રાખવું પડશે અહીંયા. ભુજ જવાનું થઈ ગયું હે આપણું કેન્સલ. પાછા ભાગી જાય ઘરે. બેગ ત્યાં જ ભલે પડ્યું હોય તો આપણે બીજા પડે આપણે પહેરી લેશું ને વરી ઘરે લઈ જઈશ ને વરી સવારે ઉપાડે વારે કટાડ થશે ને આમાં વજન હે બહુ. ને ચાંદ્રાણી થઈને જવાનું થશે તો પાછું લોચા થશે. જે થયું હાલો, બેગ અહીંયા રાખતા જાય, અહીંયા જે ભાગી અહીં ઘરે.
હા, હાલો.
વરસાદ ચાલુ થાય એના મોર ઘરે પહોંચીએ તો ભાઈને આપણા હજી સુકુમારને હજી તાવ ઉતર્યો નથી. ઘણો તાવ આવે દીકરા? ઓચિતાનું કેમ આવી ગયું?
કેને ખબર.
ઓમ આ રોજ આમ આમ કરતો રાણો રાણો ને રાણાને થોડીક વાર એક રાત ખાલી એસીમાં હું તો રાણો, એમાં તો તાવ આવી ગયો. આને રાણા ના કહેવાય. હું રાણો 200-250 કિલા લઈને ભેગા ફરતા હતા એને રાણા કહેવાય. બાકી તમે આ નામ જે ખરાબ કરો ને એ રહેવા દેજો. એસી પોસાતી નથી, પાછો હું આંકડા ચડાવે, આમ આમ આંકડા ચડાવે.
રાણો હતો ને એ સમય તો એસી નહોતી.
એની વાત નથી, તમને તાવ આવી જાય એની વાત, એસીમાં રહ્યો એમ તો તમારાથી બોલાય નહીં કે અમે આમ ને અમે આમ.
મારો શર્ટ પેલા, મારો શર્ટ ઉતારતો અહીંયા પેલા.
હે, આ શર્ટની વાત ક્યાં થઈ એમ?
મારો શર્ટ ઉતારતો જા ઝપાટે.
મમ્મી આજે મસ્ત મજાનું વહેલું વહેલું જમવાનું કરી દીધું છે મારા માટે. અને તમે ખાલી મોસમ જુઓ, કેવો મસ્ત મજાનો મોસમ છે.
તો કેવી મસ્ત ઠંડી ઠંડી છે. મારા દીકરા મોહે ભૂખ લાગી હશે તો લે બનાવરા.
ખીચડી બનાવી છે મસ્ત મજાની, ધમ ધમ ધમતી.
તપેટલી લે અને કઢી.
રાણાને તાવ આવી ગયો એનું તો કાંક કે
થઈ ગયો બરાબર, હવે દવા લઈ આવી.
તો એને કે આંકડા ના ચડાવવાય ને એમ, થોડાક દીમાં તો તાવ આવી ગયો.
કા એટલી વારમાં હે?
તો
હમણાં બોચી બકરી હતી હવારમાં.
હું ઈ જ કહું ના ચડાવાય એમ.
પોચો થઈ ગયો તો હવામાં.
મને લાસ્ટ નથી સાંભળતું. હું ગઈ વખત મુંબઈ ગયો હતો ને ત્યારે એક દી સવારે થોડુંક
હા, પણ ના તબિયત નથી બગડતી એટલે સારો છે, નકર તારી તો તડફડ ઘણી જ છે.
ઈ શેના કારણે ખબર, સવારે વહેલો ઉઠ્યો, નાઈને હોન્ડા ઉપર ચડ્યો ને, નાઈને હોન્ડા ઉપર સવારે વહેલો ચડ્યો ને એટલા માટે મને ખબર જ હતી કે આજે આવશે.
હમ એને ઈલાજ થયો.
હા,
ઈ એસી ને પંખો ચાલુ કર્યા અને પછી ઉઠ્યાનું નતો લેવાની આરહી
ઈ દવા લીધી એમાં તો મટી ગયું. બાકી છેલ્લે મને યાદ નથી હું દવાખાને કઈ હતું.
ઝટ નથી.
દવાખાનો ઓછો દેખાડે ભગવાન.
ના ના સારો છે ને. તડખડ તારી ઘણી થઈ જતી સામેથી આવાસન જાવાસન મોહે બીક રહેતી કે આ આવો ને જાવો ને આ સાંટા પાણી ક્યારેક તડકો ટાઢ કટાડા છે, ગરમી કેટલી થતી હે આવા જવામાં.
તો ચલતા રહેતા હે. અભી હમ ખાના ખા લેતે हैं ફટાફટ.
ચલતા રહેતા હે પણ
એ હું ખાઈને મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો છું.
તો તારે વહેલો જાવો તો બીજે તો તારે જાવો તો તો જીનું ના હોય તો બે ધણી ના હોય તો પછી કોણ છે એવું?
હે જાવું તો ઈ છે બરોબર, સંભાળી લે એવા છે.
એક ત્રીજો ધણી છે ને, ત્રીજામાં એક ધણી છે. સાચી વાત.
મને વાત સાંભળવામાં આવી કે તું કામ કરી કરીને થાકી રહેશે.
ના ઈ નથી થાકતી, ઘરનું કામમાં હું થાકા જ નહીં.
હમણાં કહેતી હતી ઈ કે તમે બે ભાઈ ઈ કે ઘરે આવો છો ને તો ઈ કે અહીંયા કપડાં ધોવાના ઈ કે પૂરા નથી થતા.
એટલે હું ઈ ક્યારે ભણ્યું મેં એને એ કપડા, એ કપડા નહીં, જે વસ્તુ લ્યાના એનું આરો જ ના આવે, મલકનું નીહરું જ બને. ઠામડા ધોવાના તો ઠામડા ની હર્યા જ કરે, લુગડા ધોવાના તો લુગડાનું આરો જ ના આવે, ઓમાં ના હમાય, ઓમાં ના હમાય, અને પાછા દોરીમાં ના હમાય,
ઓછી રાડું પર પપ્પા જાગી ગયા.
અને પછી કબાટમાં ના હમાય, પછી શેટીમાં ઉતારું જાય શેટીમાં ના હમાય. બોલ
આ તો ક્યાં ક્યાં યાર એ
પણ વિજય પણ કેટલા કે ખબર છે તમે એક જો આ વિવેક એ નહીં, એ વિવેક ઘરે હોય ને તો ચાર જોડી ઉતાર.
યા યા એ યા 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 યા.
મોકલે પણ
મેં લે જવા દે. ચાર જોડી ઉતાર અને તું આય તું ત્રે જોડી.
નહીં મજા યાર.
હા, ઈ બધા મારે પાણીમાં તા કાઢવાના.
યસ, સચ્ચી ਗੱਲ.
ઈ એટલે જે વસ્તુ કામ કરવા જાય ને એનું આરો ના આવે લે.